તો આ તરફ વાત અમદાવાદ પૂર્વ બેઠક કે જ્યાંથી ભાજપે હાલ વાંધો ઉઠાવ્યો છે. અમદાવાદ પૂર્વ બેઠક પર ફોર્મ ચકાસણી દરમિયાન હિંમતસિંહ પટેલની ઉમેદવારી પર વાંધો ઉઠાવ્યો છે ભાજપે. તો અમદાવાદ પૂર્વથી ભાજપના હસમુખ પટેલ સામે કોંગ્રેસના હિંમતસિંહ પટેલ છે અને અહીં પૂર્વ બેઠક પરથી ભાજપે વાંધો ઉઠાવ્યો છે. હિંમતસિંહ વિરુદ્ધ નોંધાયેલા ગુના અંગે સવાલ ઉઠાવ્યા છે. ફોર્મ ચકાસણી દરમિયાન હિંમતસિંહ પટેલ કે જેમને લઈને તેમને જે ફોર્મ ભર્યું છે તેને લઈ હાલ તો ભાજપે વાંધો ઉઠાવ્યો. આપણી સાથે ખુદ હિંમતસિંહ પટેલ અત્યારે જોડાઈ ચૂક્યા છે. હિંમતસિંહજી, ભાજપે હાલ તો આપની જે ફોર્મ છે તેમની સામે વાંધો ઉઠાવ્યો છે, બે ગુનાની વિગત છુપાવી હોવાનો આરોપ લાગી રહ્યો છે. જી હિંમતસિંહજી.
બાવીસમાં વિધાનસભાના ઉમેદવાર તરીકે, ધારાસભ્ય તરીકે, અને જે અમારે જે એફિડેવિટ કરી છે, એફિડેવિટમાં ચૂંટણી પંચે તમામ અમારા નોમિનેશનની અંદર તમામ બાબતો ચકાસણી કરીને અમને સર્ટિફિકેટ આપેલું છે. અને કોંગ્રેસ પાર્ટીએ છાપાની અંદર જે કેન્દ્રીય ચૂંટણી પંચની ગાઈડલાઈન હોય, ગાઈડલાઈન પ્રમાણે તમામ બાબતોને જાહેર કરેલી છે. આમાં પ્રજાલક્ષી આંદોલન કરતા હોઈએ ત્યારે અમારી મોંઘવારીનો મુદ્દો હોય, યુવાનોને બેરોજગારીનો મુદ્દો હોય, શિક્ષણના મુદ્દા એવા આંદોલનના પ્રશ્ને અમારી ઉપર પોલીસ કેસ થયા હોય, એ મુદ્દાની તમામ એફિડેવિટ, તમામ પોલીસ સર્ટિફિકેટ સાથેના તમામ સંપૂર્ણ રેકોર્ડ ચૂંટણી પંચમાં જમા કરાવેલા છે. આ તો કોઈ પણ ભારતીય જનતા પાર્ટી અત્યારે હાર ભાલી ગઈ છે ત્યારે આ કારણ વગરના મુદ્દાઓ ગેરમાર્ગે દોરવા માટેના, મીડિયાને ગેરમાર્ગે દોરવા માટેના, તમામ તંત્રને પ્રયત્ન કરવા માટેના, જુઠ્ઠાણા ચલાવવા માટેના પ્રયાસ કરી રહી છે. આ વાતમાં કોઈ તથ્ય નથી, કોઈ દમ નથી અને આ બિલકુલ આ વાહિયાત બાબત છે. કેમ કે જ્યારે હું લોકસભાનું ફોર્મ ભરતો હોઉં ત્યારે પોલીસ અધિકારીઓ, ચૂંટણી પંચના લોકોએ જે નીતિ નિયમો છે એ સિદ્ધાંતને આધીનને રહીને તમામ વિગતો સાથે એફિડેવિટ અમે રજૂ કરી છે અને તમામ ચૂંટણી પંચને અમે સંપૂર્ણ કાગળિયા બધા જે છે અમારા એફિડેવિટ કરીને આપી દીધા છે.
જી, આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. હિંમતસિંહ પટેલ કે જેઓ કહી રહ્યા છે કે અમે તમામ એફિડેવિટ આપી દીધા છે, ચૂંટણી પંચને પણ આ અંગેની હાલ જાણ કરી દેવામાં આવી છે. ઉમેદવારી પત્રક દરમિયાન જે એફિડેવિટ કરાઈ હતી તેમાં આ સમગ્ર વિગતો આપી દેવાની વાત પણ કરી છે. આ સાથે હિંમતસિંહે એ પણ કહ્યું છે કે ભાજપ મીડિયાને ગેરમાર્ગે દોરી રહ્યું છે. આ પ્રકારની વાત હિંમતસિંહ પટેલે કરી છે અને ભાજપના આરોપમાં કોઈ તથ્ય ન હોવાની વાત પણ તેઓ કરી રહ્યા છે.